જય શ્રી કૃષ્ણ. શકુ તારા પ્રેમમાં બંધાઈ ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે.
Saku tara premma bandhay gayo રે, નરમાંથી નારી હું તો બની ગયો રે.
શકુ તારી ભક્તિમાં રંગાઈ ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે. શકુ તારી ભક્તિમાં રંગાઈ ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે. મારા ઘરે હતો ત્યારે માટલા રે ફોડતો.
મારા ઘેરે હતો ત્યારે માટલા રે ફોડતો.
તારા ઘરે બેડે પાણી ભરવું રે પડ્યું, નરમાંથી નારી હું તો બની ગયો રે. તારા ઘરે બેડે પાણી ભરવું રે પડ્યું, નરમાંથી નારી હું તો બની ગયો રે. મારા ઘરે હતો ત્યારે પીળા પીતાંબર પહેરતો.
મારા ઘરે હતો ત્યારે પીળા પીતાંબર પહેરતો.
તારા ઘરે લાલ સાડી પહેરી ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે. તારા ઘરે લાલ સાડી પહેરી ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે. મારા ઘરે હતો ત્યારે મોર મુકુટ પહેરતો.
મારા ઘરે હતો ત્યારે મોર મુકટ પહેરતો.
તારા ઘરે લાંબા ઘૂંઘટ તાણી ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે. તારા ઘરે લાંબા ઘૂંઘટ તાણી ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે. મારા ઘરે હતો ત્યારે દાસી સેવા કરતી.
મારા ઘરે હતો ત્યારે દાસી સેવા કરતી.
તારી સાસુના પગ દાબવા પડ્યા રે, નરમાંથી નારી હું તો બની ગયો રે.
તારી
સાસુના પગ દાબવા પડ્યા રે, નરમાંથી નારી હું તો બની ગયો રે. મારા ઘરે હતો ત્યારે 32 પકવાન જમતો.
મારા ઘરે હતો ત્યારે 32 પકવાન જમતો.
તારા ઘરે રસોઈ મારે કરવી રે પડી, નરમાંથી નારી હું તો બની ગયો રે.
તારા ઘરે રસોઈ મારે કરવી રે પડી, નરમાંથી નારી હું તો બની ગયો રે. જસોદાએ બાંધ્યો તો એ નારે બંધાણો.
જસોદાએ બાંધ્યો તો એ નારે બંધાણો.
તારા ઘરે થાંભલે બંધાવવું પડ્યું રે, નરમાંથી નારી હું તો બની ગયો રે.
તારા ઘરે થાંભલે બંધાવવું પડ્યું રે, નરમાંથી નારી હું તો બની ગયો રે.
મારા ઘરે હતો ત્યારે મોરલી વગાડતો.
મારા ઘરે હતો ત્યારે મોરલી વગાડતો.
તારા ઘરે છાણ વસીંદા કરવા પડ્યા રે, નરમાંથી નારી હું તો બની ગયો રે. તારા ઘરે છાણ વસીંદા કરવા પડ્યા રે, નરમાંથી નારી હું તો બની ગયો રે. રાધાને રૂક્ષ્મણી પત્ની રે શોભતી.
રાધાને રૂક્ષ્મણી પત્ની રે શોભતી.
તારા પતિની પત્ની થાવું પડ્યું રે, નરમાંથી નારી હું તો બની ગયો રે.
તારા પતિની પત્ની થાવું પડ્યું રે, નરમાંથી નારી હું તો બની ગયો રે.
શકુ તારા પ્રેમમાં બંધાય ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે.
શકુ તારા પ્રેમમાં બંધાઈ ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે.
શકુ તારા પ્રેમમાં બંધાય ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે.
શકુ તારા પ્રેમમાં બંધાઈ ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે.
જય શ્રી કૃષ્ણ.